જય માતાજી મારા વાલા મિત્રો, જય સિકોતર, જય ખુખાર મેલડી માનો જય મારા વાલા મિત્રો. આજના વિડીયોમાં તમને આજને કંઈક કંઈક એવા સમાચાર માતાજી વિશે સંભળાવવાના છે અને એવું કંઈક નવું કહેવાનું છે કંઈક માતાજી વિશે આજે. તો તમે આ વિડીયોને પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો ભાઈ લાઇક કરી લેજો. અને જેટલા પણ આપણા સિકોતર વનવટી અને ખુખાર મેલડીના જેટલા પણ ભક્તો છે, ભાવિ ભક્તો છે, મને એમને નમ્ર વિનંતી કે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જે નવા છે એમને, અને જે છે એવા ભાઈ વિડીયોને પૂરો જોજો. અને કારણ કે અને બધાને ભાઈ આજે ધૂળેટી થઈ, ગઈકાલે હોળી હતી, બધાને આ તહેવારોની ભાઈ શુભકામના અને બધાના જીવનમાં ખુશીઓના રંગ ભરી રહે અમારી માતા, મારી કુળદેવી, મારી સિકોતેર સંજયસિંહ વાઘેલાની કુળદેવી બધાના જીવનમાં ખુશીઓના રંગ ભરી દે એવી હું માને પ્રાર્થના કરું છું. અને એવી માને હું પ્રાર્થના કરું છું અને માને કહું છું કે જેટલા પણ આ વિડીયો જોઈ રહ્યા છે અને જેટલા પણ જોવાના છે અને જેટલા નહીં જોતા અને જેટલા આપણા ગુજરાતીઓ છે બધાને માં મારા તરફથી મારી પ્રાર્થના સ્વીકારજે અને બધાનું સારું કરજે અને બધાના જીવનમાં ખુશીઓના રંગ ભરી દેજે. જય મા સિકોતેર રોટી, જય ખુખાર મેલડીનો જય. તો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરતાની પહેલાં આપણે એક વાત કહેવી છે બીજી કે આપણે અત્યારે ઘણા બધા મેં વિડીયો બનાવ્યા છે ખુખાર મેલડી વિશે. તમે લોકો ઘણા લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે, ઘણા બધા લોકો સબસ્ક્રાઈબ કરવાના બાકી હશે. તો એમને એવું કહેવું છે કે ઘણા મિત્રો આવે છે, સબસ્ક્રાઈબ કરે છે, કમેન્ટો પણ કરે છે. અને જે હા મિત્રો, કમેન્ટો કરવાની ચાલુ રાખો કે જય ખુખાર મેલડી રાખો, લખવાનું ચાલુ રાખો, જય સિકોતેર માતા લખો, સંજયસિંહ વાઘેલાની કુળદેવી જય સિકોતેરમાં આવું લખો. અને હા, એક વસ્તુ તમને કહી દઉં કે આજે અને કાલે કહેતો હતો અને આજે પણ કહું છું કે જેટલા પણ આપણે ભાવિ ભક્તો છે એમને એટલું કહેવાનું કે ભાઈ જેટલાને ભાઈ કોઈને સપનું હોય, ડ્રીમ હોય તમારું, એ મારી કમેન્ટની અંદર લખી દેજો. હું પૂજા કરું છું માતાજીના અંદર જઈએ અહીંયા આગળ એને હું માતાજીને પ્રાર્થના કરીશ તમારા પ્રત્યે, હું માને કહીશ કે ભાઈ આ ભાઈનું કામ જલ્દી થઈ જાય, એમનું સપના સાકાર થઈ જાય, એમના જીવનમાં ખુશીઓનો રંગ ભરી આવી જાય. તો મિત્રો, આજનું ખાલી મંદિર બતાવું છે, તમે જોઈ લેજો કે મેં અત્યારમાં જે આપણે કદાચ તમે જોયું પણ હશે, કદાચ જો દેખાતું હોય તો સોરી, પણ હા જો અત્યારે કાંઈ અંધારું છે અંદર એટલે ખબર નહીં પડે તમને. તો અત્યારે હું વધારે એ વાંધો નહીં, પણ મેં પૂજા કરવા સ્ટાર્ટ કરું છું અને રોજે જે પણ કમેન્ટો આવે છે એ એમને હું એમના પ્રત્યે હું કંઈક ને કંઈ માતાને કહું છું કે આ લોકોનું કામ જલ્દી થઈ જાય અને મનોકામના એમની બધાની પૂર્ણ થઈ જાય, આપણે એવું ઈચ્છીએ છીએ ભાઈ. તો વાલા મિત્રો, આજની વાતમાં એમ હતું કે પેરિસમાં માતાએ ચમત્કાર કર્યો છે આપણે ખુખાર મેલડીમાં.
ખુખાર મેલડીમાં એ જો બધા પહેલાં નથી કહેતા, પેલા કોઈ મને એક વાર મેં કદાચ વિડીયો બનાવ્યો તો તમે જોયો હશે કે ખુખાર તો કદાચ નામ હોતું હશે, આવું કોઈક માતા અમે પડેલા અને આવું કહેલું કે ખુખાર તો નામ હોતું હશે. તો આજે એ ભાઈને હું એવું કહેવા માગું છું, ખુખાર મતલબ જોઈ લીધું ને આજે, જે દેશમાં તો નહીં પણ વિદેશમાં કામ કરી બતાવ્યું. તો એ કેટલું ખતરનાક કામ હતું, કેટલું દૂરનું કામ હતું, તોય એ માએ કરી બતાવ્યું. તો આ એક ચમત્કાર જ છે મિત્રો. તો એ એક ચમત્કાર કેમ છે એ આજે તમને જણાવું છું કે ચમત્કાર એમ હતો મિત્રો કે પેરિસમાં કોઈ આપણા ભાવિ ભક્ત હશે ખુખાર મેલડીના, એમને એમની વાઈફને ડિલિવરી હશે, તો એવા હોસ્પિટલ લઈ ગયા ડિલિવરી કરવા માટે. ડિલિવરી કરવા માટે હોસ્પિટલ લઈ ગયા એટલે ત્યાં આગળ તે પેરિસનું દવાખાના તો બહુ હાઈફાઈ હોય, બહુ બહારના કન્ટ્રીની તો વાત જ ના થાય, ફોરેન કન્ટ્રી. તે ભાઈ ત્યાં તો બધું કેવું હોય ખબર જ છે તમને કે ભાઈ ઓપરેશન એટલે ઓપરેશન, ઓમ એટલે ઓમ. હવે ત્યાં ડૉક્ટરને પૂછ્યું છે કે ઓપરેશન કરવું પડશે એવું કંઈક હતું. ફરી એ ભાઈ ભાવિ ભક્ત તો ઓપરેશન કરે એટલે બધો ઘણો બધો ખર્ચો થાય. અને આપણા ખુખાર મેલડીના એ ભક્ત હશે કાં તો એ યાદ આ વિડીયો બધા જોતા હશે અને એમણે મનથી ખાલી એટલું કહ્યું કે મા ખુખાર મેલડી, મા ખુખાર મેલડી, મારી વાઈફની ડિલિવરી નોર્મલ થઈ જાય અને મસ્ત રીતે બધું પતી જાય અને ઓપરેશન બોપરેશન ના કરવું પડે અને બધી સારી રીતે થઈ જાય, તો માં હું ત્યાં આવીને દર્શન કરી મારા પ્રત્યે જે બનશે હું તમને ત્યાં આપીશ એમ, તે મંદિરમાં કાં તો જે જગ્યાએ સાનિધ્ય છે આપણું તે આપશે એમ. તે નહીં માનો તમે મિત્રો, નોર્મલ ડિલિવરી થઈ ગઈ કંઈ પણ પેલું કર્યા વગર, અને મસ્તમાં ખુખાર મેલડીનો કૃપાથી કામ થઈ ગયું એમ. તો મિત્રો એ ભાઈ આવ્યા હતા પછી ખુખાર મેલડીએ આપણે બારેજા ધામમાં આવ્યા હતા. મેં વિડીયો જોયો છે એટલે હું કહું છું, વિડીયોના માધ્યમથી કહું છું, એ વિડીયો જોઈને કહું છું. આ વિડીયો મેં જોયો કે પછી એ ભાવિ ભક્ત હોય છે અને પેરિસની વાત કરે છે, તે આપણા ખુખાર મેલડીના ભક્ત જે હાર્દિક સોલંકી છે એ હાથમાં પૈસા પકડીને એવું કહે છે કે જો ભાઈ આ કોઈ એમ નામ નહીં આપતું, આ જે પૈસા છે કે એમ નામ નથી, આજે આ થપ્પીઓ. એ શ્રદ્ધાની વાત થઈને મસ્ત કામ કર્યું છે માતાએ. જોયું ને મિત્રો, આ રીતે આવું આટલું મસ્ત કામ થાય છે અને એ ભાઈને શ્રદ્ધા હતી અને એનું કામ થઈ ગયું છે, તો માતાજીને આપવામાં એને સંકોચ નહોતો, શું વાંધો છે, એમણે સ્વીકારી લીધા માતાએ. તો જય માતાજી, જય ખુખાર મેલડીમાં. મસ્ત કામ કર્યું છે માં, આવું ને આવું કામ કરતું રહેજે માડી અને બધા ભક્તોના દુઃખ દૂર કરતી રહેજે માડી. અને જેટલા પણ ભાઈ ભાવિ ભક્તો અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છે એમને કહું કે આપણે કમેન્ટો રોકાવી ના જોઈએ, કમેન્ટોનો ઢગલો કરી દેજો. કમેન્ટો જય ખુખાર મેલડી, જય ખુખાર મેલડી, જય ખુખાર મેલડી, લાખો અજબોમાં કમેન્ટો આવી જોઈએ. જેટલો વિડીયો ના જોવાય એટલી કમેન્ટો આવી જોઈએ. લાઈકો બરાબર, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, પણ કમેન્ટ તો કરી જ દેજો.
તો લોકો શ્રદ્ધા હોય છે ભાઈ, મન હોય તો માંડવે જવાય. જો તમારી શ્રદ્ધા હોય ને પાકી અને તમે સાચા દિલથી યાદ કરો ને માતાને, તો તમારું કામ થશે, થશે ને થશે જ. તો તમારે કોઈ પેલું કરી ના શકે, ગમે એવું હોય. અને ભાઈ જો એક વસ્તુ કહેવા માગું છું કે જીવનમાં તમે સુખી રહેવા માગતા હોય ને, એ મારા શબ્દો છે, મારા ખુદના કહું છું. અને હું રોજ માતાની પૂજા કરું છું, તમને ખબર છે હું એક ભક્ત જ છું. મારી કુળદેવી સિકોતેર રોણવટીનો હું ભક્ત છું, બરાબર છે. હું કોઈ ભૂવો નથી, હું કોઈ તાંત્રિક નથી, હું કોઈ એવું જાદુટોના કરતો નથી ભાઈ. પણ હું એટલું જ કહું છું ભાઈ, તમે ખાલી મારી સિકોતરને તમે યાદ કરી જોજો અને તમે મનમાં ડ્રીમ્સ, તમે સપનાને કહી જોજો, ફરી મારી સિકોતરનું કામ જોજો તમે. તો આ કહું છું તમને. બીજું એવું કહેવા માગું મિત્રો કે જીવનમાં જો તમારે સક્સેસ થવું હોય ને, આગળ આવવું હોય ને, વિદ્યાર્થી મિત્રોને માટે છે થોડુંક પરીક્ષાઓ ચાલે છે એટલા માટે કહું છું. અત્યારે માર્ચ મહિનો ચાલે છે તો પરીક્ષાઓ, એક્ઝામો 10મા 12માની પરીક્ષાઓ ચાલતી હશે. તો આ પરીક્ષા દરમિયાન કોલેજની પણ પરીક્ષાઓ, જેની પણ માર્ચ મહિનામાં ઘણી બધાની પરીક્ષાઓ આવતી હોય છે. તો થોડી વસ્તુ કહેવા માગું છું કે જીવનમાં ત્રણ વ યાદ રાખી લેજો તમે. ત્રણ વ: વટ, વટ, વતન અને વ્યસન. આ ત્રણ વ જો યાદ રહી ગયા ને, આ વ, વટ, વટ, વટ એટલે કે એવું નહીં કે વટ કરી લો, હું આમ ઈગો સિસ્ટમ, એવું નહીં ભાઈ, બરાબર છે. વ્યસન એટલે કે વ્યસન ના હોવું જોઈએ લાઈફમાં. અને વતન, વતન જે લોકોએ વતન છોડ્યું છે ને એ લોકો જીવનમાં સક્સેસ થયા છે. આપણે નરેન્દ્ર મોદી જોઈ લો, ભારતના વડાપ્રધાન, હે, એમને વતન છોડ્યું, કંઈ ના કંઈ ફર્યા. આપણા શ્રી કૃષ્ણ ભગવાન જોઈ લો, એ તો જન્મતાની મોરજ એમને વતન છોડ્યું, મથુરા ગયા, ગોકુળમાં ગયા ને એને પહેલાં બચારા જન્મતાની એમને તો પ્રવાસ, પ્રવાસ ને પ્રવાસ થઈ ગયો, વતન છોડવું જ પડ્યું, બરાબર છે. આવા તો કેટલા ઉદાહરણો જોઈ લો, મોટા મોટા સેલિબ્રિટીઓ જોઈ લો, કોઈ પણ પોતાનું વતન છોડ્યું છે ને એ જ માણસ જીવનમાં સક્સેસ થયો છે. ખુદ મેં પણ વતન છોડીને ગયેલો હું વડોદરા, પણ મારા જીવનમાં હજુ ઘણું બધું શીખવાનું બાકી છે. તો મિત્રો આ એક સક્સેસ થવાની વસ્તુ રહી, બરાબર છે. ડિસિપ્લિનની થોડીક વાત કરી લઈએ. ડિસિપ્લિન કોને કહેવાય? કે હું અત્યારે ટાઈટ બેઠું છું એને ડિસિપ્લિન ના કહેવાય. ડિસિપ્લિન કોને કહેવાય ખબર છે તમને? ડિસિપ્લિન એટલે કે સવારે ઉઠીને ટટ્ટાર ચાલવું એ ડિસિપ્લિન નથી. ડિસિપ્લિન એટલે કે આપણે સવારમાં 6 વાગ્યાનું એલાર્મ મૂક્યું એટલે સવારે કે પપ્પા આપણાને, મમ્મી કે પપ્પા હવે એમના કહેવા જોઈએ 6:30 કે બેટા ઉઠ, 6 એલાર્મ વાગે એટલે ઉઠી જવાનું, એને ડિસિપ્લિન કહેવાય.
ડિસિપ્લિન એટલે મારી સેલેરી, ધારો કે કોઈ બીની તમારી સેલેરી પહેલી આવે અને મમ્મીને એ સેલેરીનું કંઈક નવું એવું વસ્તુ લાવેલો અને ખુશ થઈ જાય, એને ડિસિપ્લિન કહેવાય. આ બધું જે મનમાં ઠાણી લો એ થઈ જવું જોઈએ, એને ડિસિપ્લિન કહેવાય. બરાબર છે? અત્યારે આટલું ભાઈ માતાજીની વાતમાં થોડું વચ્ચે લાગ્યું, કારણ કે માતાજીની અને આ થોડું તમને કહેવા જેવું છે કહ્યું. આ ડિસિપ્લિન વિશે હું સ્પેશિયલ વિડીયો બનાવવાનો છું, જોવાનું ના ભૂલતા, કારણ કે હું કાલે વિડીયો બનાવીશ, મસ્ત બનાવીશ, તમને ગમશે અને તમને આ જીવનમાં બહુ જ કામમાં લાગશે. તો જય માતાજી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં bye bye, tata, see you. અને દેવાદિદેવ મહાદેવનો હર હર મહાદેવ, જય શ્રી કોદર.